સુરતમાં થર્ટી ફર્સ્ટની રાત્રે હત્યાનો બનાવ સામે આવ્યો હતો. ડિંડોલી પાસે યુવકે સોસાયટીના ગેટની આગળ પાર્ક કરાયેલી રિક્ષા અડચણરૂપ હોવાથી રિક્ષા ચાલકને હટાવવાનું કહ્યું હતું. તેથી સામાન્ય બોલાચાલી બાદ રિક્ષા ચાલકે મિત્રોને બોલાવીને યુવકને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર થર્ટી ફર્સ્ટની રાત્રે બારથી સાડા બારના અરસામાં ડિંડોલી વિસ્તારમાં આવેલા મહાદેવનગર બે સોસાયટીમાંથી રહેતા વીસ વર્ષીય રાજા કિશન ગાયકવાડ જ્યાં રહેતો હતો ત્યાં મહાદેવનગર બે સોસાયટીમાંથી બાઇક લઈને બહાર જવા તે નીકળ્યો હતો. આ દરમિયાન સોસાયટીની ગેટની આગળ પાર્ક કરેલી રિક્ષા અડચણરૂપ થઈ રહી હતી, જે હટાવવાનું કહેતા રિક્ષા ચાલક સાથે તેને બોલાચાલી થઈ હતી, જેમાંથી બંને વચ્ચે ઉગ્ર ઝઘડો પણ થયો હતો, જેમાં રાજા ગાયકવાડની હત્યા કરી દેવામાં આવી છે. ઉગ્ર ઝઘડો થતાં રિક્ષા ચાલકે તેના અન્ય બેથી ત્રણ જેટલા સાગરીતોને બોલાવ્યા હતા. ત્રણેય શખ્સે મળીને રાજા ગાયકવાડને માર માર્યો હતો. બાદમાં યુવક પર ચપ્પુ વડે રિક્ષા ચાલક દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. બાદમાં ત્રણેય સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. સોસાયટીના સંબંધીઓ ભેગા થઈ જતા યુવકને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે એ યુવકને મૃત જાહેર કર્યો હતો.
એકત્રીસ ડિસેમ્બરની રાત્રિના સમયે ડિંડોલી પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં રેલવેની પટરી પાસે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આશરે સાડા અગિયારની આસપાસ એક વ્યક્તિ ઉદય ઉર્ફે ગોલુ ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ આ આ નામનો વ્યક્તિ ત્યાં રેલવે પટરી ઉપર બે માણસો બેસેલા હતા, એને જઈને ચપ્પુના ઘા મારે છે અને એની હત્યા નિપજાવે છે. આ બનાવના મૂળમાં જતાં પોલીસને માહિતી મળી છે કે આશરે અગિયાર વાગ્યાની આસપાસ આ ઉદય ઉર્ફે ગોલુ એ જ્યારે રિક્ષા લઈને જતો હતો ત્યારે મરણ જનાર રાજા ગાયકવાડ અને એના મિત્રો ત્યાં ઊભા હતા અને એની ઓટો રિક્ષા અટકાવી હતી અને બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ગાળાગાળી થઈ હતી. આ અનુસંધાને ગુસ્સામાં આવી જઈ અને એણે જે હત્યા કરનાર વ્યક્તિ છે એણે પોતાના બે મિત્રો રાહુલ રાજકુમાર ઉમરવેશ અને હિમાંશુ ઉર્ફે કાંચા વિજય મોર્યા, આ ત્રણેય વ્યક્તિઓ ત્યાંથી ગયા અને ઘરેથી કેક કાપવાનું ચપ્પુ લઈને આવ્યા અને સાથ સાથે લાકડાના ફટકા પણ લાકડા પણ લઈને આવ્યા હતા અને આ બધા હથિયારો લઈ અને એ લોકોએ પટરી ઉપર બેસેલા બંને વ્યક્તિ ઉપર અચાનક હુમલો કરી દીધો હતો અને આ હુમલા અનુસંધાને એમાંથી એક વ્યક્તિ ત્યાંથી ભાગી ગયો હતો, જ્યારે બીજો વ્યક્તિ જે જેનો મુખ્ય ઝઘડો થયો હતો એ રાજા ગાયકવાડનું ત્યાં મૃત્યુ થયું હતું સ્થળ ઉપર. પોલીસે ખૂબ જ ખૂબ જ મહેનતથી આ બનાવને ડિટેક્ટ કર્યો હતો. પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી ગઈ હતી અને વિસ્તારમાંથી આ ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડેલ છે.
આ બનાવની જાણ થતાં ડિંડોલી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી હતી. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે ત્રણથી ચાર શખ્સ દ્વારા રાજા ગાયકવાડને માર મારી હત્યા કરીને તે લોકો ફરાર થઈ ગયા છે, જેને લઈને પોલીસે જુદી જુદી ટીમો બનાવી આરોપીને પકડવા તપાસ શરૂ કરી હતી અને મોડી રાત્રિએ હત્યા કરનાર ત્રણેય આરોપીઓને ડિટેઇન કરી લીધા હતા. હાલ પોલીસ દ્વારા ત્રણેય આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ શરૂ કરાઈ છે. પોલીસે ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ, શ્રવણ ઉર્ફે રાહુલ રાજકુમાર ઉમરવેશ, હિમાંશુ વિજય બહાદુર મૌર્યને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.